ઓય આ વખતે આ આવે તો વખતે હોય છે.
હું ચડાવું તમને ટીચર દાવ તો આલવો પડશે એમને ગાયનમાં રહીને
પણ જોડા દાવ તો અમે આમ આમ લેતા હતા લોડાવ નાખો ને હા
હાલો
હાલે ચડ ઉપર
દાવ તો કેવી લેતા હતા તમે હે બતાવો નાખો છો હે?
પાર્ટીઓ રમવા ના આવતા હોય તો રમવા આવો.
આ, આયો મારો બંકો આયો આયો.
હાલે એ ચડાવ ઉપર
બેટી રાડ રમવા ના આવતી હોય ઘરે રહેતી હોય દાડી કરતા દડો લાવો ને.
આ,
હાલે બંકો ચડ ઉપર
રમવા આવો.
ચડ, ચડ.
દડા ઉપર ચડાવો.
ચડ, હા?
બરાબર ફાઈટ નાખો હા મારો
હા, કેમ નહીં નાખો? હા? આ બાપા દીકરી.
શોધી ના
આ બુવાજી આ બુવાજી લઈ લે બુવાજી ના.
લે, કન્યા લે.
હા એ નહીં નહીં નહીં, નહીં, બોલે.
હાલો. એ, ગાડી ફાટી ગઈ છે. એ,
હજુ તો આઠ ઉંમર થઈ છે હા.
એ, લઈ આવો તો, લઈ આવો તો, હાલો.
ફાટી જાય.
લઈ આવો, લઈ આવો તો.
તમે મારા વહેલા હશે અગિયાર
આ ના પાડે છે આ ના પાડે છે
ચડી ગયો.
એમાં સીધા રમવા
હે? હે, ચડી ગયો
હા, દાવ લેવું સારું લાગે છે લે ચડી ગયો લો ઉપર.
હા? ના, ના, હાલો. ભાઈ ટીકા આવું બોલે
હાલો ઓલો
આજે બેટ બેટ
અરે બાકા ટીકે બોલાવી છે
હાલો
એવું એવું મળે બેટે છે કશું ના
અરે જાઓ ને જાઓ જાઓ હાલો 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 બાદ છોડે
ના ના રમવા આવતો હોય એ નહીં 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 ગાડ બનાવવા રમવા આવો છો અહીંયા આગળ ઘરે રહેતો
આયો આયો
અલે દડો આઈ ગયો
તો હવે દડો અંદર છે ને તો ફટ થઈને કઈ
હાલો બેટિંગ લો બેટિંગ ફાડી નાખો આજે હવે ફાડી નાખો ફાડી નાખો ફાડી નાખો હવે
ઓય ઓય બાજુ રે
ભાઈ વાંધણ વારે તૂટે નહીં શું આવી જાવ છો
અરે નહીં દુનિયામાં કરે કે કે બધા કરી
એટલે
તો મજા આવે
અરે તું એ ફોન મેલ હાલો બાલો કરે
વિડિયો બંધ કરી નાખો ના ઉતારશો
ફોન મેલતી નહીં પાઈ હાલો હા- હાલો હાલો કરા પાઈ હા તું ધીરે
ભાઈ ભાઈ બોલ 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 કરો છો મપમાં રહેવાનું
અને ભોસડીના તારે શું વાળા દાવ લે તું પણ તું તારી ભાઈ ચોદે ને જામ દાદા ગાડી ઊભા રહી ગયો છું જો આ નીલે નાખ માર્યો એ ભાઈ નવમી ચાલુ હો નવમી ચાલુ છે
રાખજે બિહાર પાછળ મારી નાખે એ નવ
એ એ આઠમી તું નાખી જો હોશિયારી ના મારશો વાત ફાટી જાય સુધી ના નવમી ચાલુ હજી કન્ટિન્યુ મારી પાંચ
ફાટીને જવું કોણ ફાટી રહી છે હા પણ અહીંયા આઠમે નાખી ગયો છો તારી માની ફાટી નહીં ફાટી ગયા ને
હાલ આમ. તે ત્રણ ઓલાય નાખી ત્રણ ઓલાય નાખી બે બે ઓલાય નાખી બે આને નાખી તો
બે આઠમી નાખી એમણે મને પૂછ્યું જાય કેટલી પતી.
હારા નગરી અન્યાડાવો ના રે માં આવતું હોય ચોદી લ્યો
એ અન્ય એડા નહીં તારે રમતા આવડતું નહીં છે કે હેડે આવો છે
ફાડી નાખજે દેવા બોલ.
અમે ગાડીમાં દડા ખાલી દે.
બોલ.